મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમે ચોરી કરેલી Yamaha મોટરસાયકલ સાથે રીઢો ચોર ઝડપી પાડ્યો. મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમે શહેરના મકરપુરા વિસ્તારમાંથી ચોરી કરાયેલ Yamaha આરએક્સ હંડ્રેડ મોડલની કાળી કલરની ટુ વ્હીલર સાથે એક રીઢા ચોરને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ અને પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ શહેરમાં વધતી વાહન ચોરીઓને અટકાવવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન મકરપુરા પોલીસને બાતમી મળી હતી કે એક ઈસમ નરેન્દ્રસિંહ મનાજી ચૌહાણ તુલસીપુરા ચોરીની Yamaha મોટરસાયકલ વેચવા માટે મકરપુરા હનુમાનજી મંદિર પાસે ફરતો હતો. પોલીસે તાત્કાલિક રેડ કરી અને આરોપીને પકડી પાડ્યો. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેણે આ મોટરસાયકલ નવીન રોડ ઓપ્પો મોબાઈલની બાજુમાં પાર્ક કરેલી જગ્યા પરથી એક અઠવાડિયા પહેલા ચોરી કરી હતી. આ Yamaha આરએક્સ હંડ્રેડ મોટરસાયકલની કિંમત અંદાજે વીસ હજાર છે. પોલીસે આરોપી સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી નરેન્દ્રસિંહ ચૌહાણ અગાઉ પણ ચોરી અને પ્રોહિબિશન એક્ટના ગુનોમાં સંડોવાયેલ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. મકરપુરા પોલીસ સ્ટેશનના inspector V S Patel, second inspector G D Rajput અને તેમની ટીમે આ સફળ કામગીરી કરી છે. પોલીસ દ્વારા શહેરમાં વાહન ચોરી અટકાવવા માટે આવા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.